નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તે ગાલા સ્વાધ્યાયપોથીના પાઠ નંબર 8 ઘરનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી આ પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ ગાલા સ્વાધ્યાયપોથીના અભ્યાસ અને લેખન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતી પાઠ નંબર 8 ઘરનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો સવાલ, લેખકે તેમનું કયું ઘર વેચી નાખવાનો નિર્ણય લીધો? તો જવાબ આવશે વિકલ્પ સી, ગામડા ગામનું. બીજું, લેખકનું ગામનું ઘર કેમ જીર્ણ થઈ ગયું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, બંધ રહેવાના કારણે. ત્રીજું, લેખકે ગામનું ઘર વેચી નાખવા માટે કોની સંમતિ લીધી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઘરડી બાની. ચોથું, ગામના મકાન માટે ગામ કરવાની ચીકણી માટી ક્યાંથી ગોડી લવાઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, આંબા તળાવમાંથી. પાંચમું, લેખકના તથા તેમના ભાઈ બહેનના લગ્ન મંડપો ક્યાં બંધાયા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગામના ઘરના આંગણામાં. છઠ્ઠો સવાલ, લેખક તેમના ગામડાનું ઘર જોવા કોને કોને સાથે લઈ ગયા? તો જવાબ આવશે વિકલ્પ બી, નગરવાસી મિત્રને. ચોથું, લેખકના બાપાના મૃત્યુ પછી તેમની બા લગભગ કેવી રહેતી? તો જવાબ આવશે વિકલ્પ સી, ઉદાસીન. આઠમું, લેખકના ગામના ઘરનો ઓરડો એક વેળા શેનાથી ભરેલો રહેતો હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, કોઠીઓ અને કાઠલાઓથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. અહીંયા કૌંસની અંદર આપણને શબ્દો આપેલા છે, તે શબ્દોની મદદથી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું, જે ખાલી જગ્યામાં અમારું ઘર હતું ત્યાંના જૂના પાડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. તો જવાબ આવશે વાસ. બીજું, લેખકના ગામના ઘરની આસપાસના નવા પડોશીઓ સંબંધ ન હોવાથી તેમને ખાલી જગ્યા જ ગણે છે. તો જવાબ આવશે આગંતુક. ત્રીજું, ચોમાસાનું પાણી ઉતરવાના કારણે ઘરના એક ખાલી જગ્યામાં થોડી તિરાડ જેવું પડી ગયું છે. તો જવાબ આવશે કરા. ચોથું, 3-4 પેઢીથી ચાલ્યા આવતા માટીના ખાલી જગ્યાને સ્થાને ઈંટનું પાકું ઘર લેખકના બાપાએ બંધાવેલું. તો જવાબ આવશે ખોરડા. પાંચમું, છેક ખાલી જગ્યા સુધી ગામના તગારા મારી બાએ ઉપર ચડાવેલા. તો જવાબ આવશે મોભારા. છઠ્ઠું, સામેના ઘરનો માલિક ખાલી જગ્યા વયે પણ કુંવારો જ ઉઠી ગયો. તો જવાબ આવશે પ્રૌઢ. સાતમું, લેખકે ગામના ઘરના ખાલી જગ્યાનું બધા ચોમાસામાં સંગીત સાંભળ્યું છે. તો જવાબ આવશે નેવા. આઠમું, લેખકને ઘરનો બંધ જીર્ણ ઓરડો ખાલી જગ્યા લાગ્યો. તો જવાબ આવશે મુખર.
ત્રીજું, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, લેખક ગામમાં રહેતા હોવાથી તેમણે તેમનું શહેરનું ઘર વેચી કાઢવાનો વિચાર કર્યો. તો જવાબ આવશે ખોટું. બીજું, લેખકના ગામના ઘરમાં ચોમાસામાં વધુ વરસાદ હોય તો છાપરામાંથી પાણી અંદર ઉતરે છે. તો જવાબ આવશે સાચું. ત્રીજું, ગામનું ઘર ખરીદવાની ઓફર મળતા જ લેખકે ઘર વેચી કાઢ્યું. તો જવાબ આવશે ખોટું. ચોથું, લેખકના બા બાપા પોતાના દીકરાઓના મકાન નોકરિયાત સુપરવાઇઝરોની દેખરેખ નીચે મજૂરો દ્વારા બાંધતા જોઈ દુઃખી થઈ જતા. તો જવાબ આવશે ખોટું. પાંચમું, લેખકના દાંપત્ય જીવનનો આરંભ અને તેમના સંતાનોનો જન્મ ગામના ઘરમાં જ થયો હતો. તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, લેખકના મત મુજબ મકાનને પૈસાથી ખરીદી શકાય પણ ઘરને નહીં. તો જવાબ આવશે સાચું. સાતમું, લેખકના ગામના ઘરના આંગણામાં રહેલી ગમાણમાં ઢોર ઢાંખર હતા. તો જવાબ આવશે ખોટું. આઠમું, લેખકને ઘરના આંગણાના સંસ્મરણોથી ગળે ડૂમો ભરાવા જેવું થયું. તો જવાબ આવશે સાચું. લેખકની બાને ઓછું દેખાય અને સંભળાય છે. તો જવાબ આવશે સાચું. લેખકની બા ઘરડી હોવા છતાં ઘણા વર્ષો સુધી જીવે તેવું લાગે છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું, લેખકને ક્યારે પોતાના ગામના ઘરમાં રહેવા જવાનું થતું? ઉત્તર, પરણ મરણ જેવા કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં લેખકને પોતાના ગામના ઘરમાં રહેવા જવાનું થતું. બીજું, લેખકે તેમનું ગામ ઘર વેચવા માટે કોને ભલામણ કરી? ઉત્તર, લેખકે તેમનું ગામનું ઘર વેચવા માટે તેમના ગામમાં રહેતા એક વ્યવહાર કુશળ મિત્રને ભલામણ કરી. ત્રીજું, લેખકનું ગામનું ઘર શેનું સાક્ષી હતું? તો ઉત્તર, લેખકનું ગામનું ઘર તેમના જીવનમાં આવેલા અને સારા માઠા પ્રસંગોનું સાક્ષી હતું. ચોથું, લેખકના ગામના ઘરની અરીસામાં કોનો ચોકો થયેલો? તો લેખકના ગામના ઘરની અરીસામાં તેમના દાદી, પછી દાદા અને થોડા વર્ષો પછી બાપાનો ચોકો થયેલો. પાંચમું, કાશીફોઈ વર્ષો સુધી કઈ રીતે સામાયિક કરતા હતા? ઉત્તર, કાશીફોઈ વર્ષો સુધી રેતની કલાકની શીશી લઈ અને રોજ સામાયિક કરતા હતા. ગામનું ઘર વેચી કાઢવાનું નક્કી કરતા લેખકના બધા ભાઈઓએ શો વિચાર કર્યો? ઉત્તર, ગામનું ઘર વેચી કાઢવાનું નક્કી કરતા લેખકના બધા ભાઈઓએ વિચાર કર્યો કે વેચતા પહેલાં છેલ્લે છેલ્લે બધા ભાઈઓ સપરિવાર બાપ દાદાના એ ઘરમાં સાથે રહીએ. સાતમું, લેખકના બધા ભાઈઓ સપરિવાર ગામડાના ઘરે સાથે રહેવા જતાં ઘરમાં શું ફેરફાર આવ્યો? ઉત્તર, લેખકના બધા ભાઈઓ સપરિવાર ગામડાના ઘરે સાથે રહેવા જતાં સૂનું ઘર જોત જોતામાં નાના મોટા પરિવારજનોથી ગુંજતું ગાજતું ગુંજતું થઈ ગયું. આઠમું, લેખકના ગામના ઘરના ઓરડામાં હજી કઈ વસ્તુઓ છે? ઉત્તર, લેખકના ગામના ઘરના ઓરડામાં હજુ ખૂણામાં વલોણાની મોટી ગોળી અને ખીટીએ મોટો રવૈયો લટકે છે. નવમું, લેખક ઓસરીમાં આવી શું જુએ છે? તો લેખક ઓસરીમાં આવી જુએ છે કે તેમની ઘરડી બા રડતી હતી. દસમો સવાલ, લેખકની બાએ રડતા હિબકા ભરતા શું કહ્યું? ઉત્તર, લેખકની બાએ રડતા હિબકા ભરતા કહ્યું, આ ઘર હું જીવું છું ત્યાં સુધી ના કાઢજો, હવે હું ઝાઝા દિવસ નથી, પછી તમ તમારે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલો સવાલ, લેખકને કોઈ પ્રસંગમાં ગામના ઘરે રહેવાનું થાય ત્યારે તેમને ઘણું અડવું કેમ લાગતું? ઉત્તર, લેખકના ગામના ઘરની આસપાસના ઘર વેચાઈ ગયા હોવાથી નવા પાડોશીઓ રહેતા હોય, તેમને ગામમાં રહેવાનું ન હોવાથી પાડોશીઓની સાથે સંબંધ બંધાયો ન હોય, તેથી તેઓ લેખકને આગંતુક જ ગણે. આમ લેખકને કોઈ પ્રસંગમાં ગામના ઘરે રહેવાનું થાય ત્યારે તેમને ઘણું અડવું લાગતું. બીજું, લેખકને તેના ગામનું ઘર વેચવા અંગે વિલંબ કે આનાકાનીનો પ્રશ્ન કેમ નહોતો? ઉત્તર, લેખકને તેના ગામનું ઘર લેવા માટે એક દિવસ વાજબી ઓફર આવી. આ ઓફર કરનાર માણસ પણ સારો અને ભરોસાપાત્ર હોવાથી તેમને ઘર વેચવા અંગે વિલંબ કે આનાકાનીનો પ્રશ્ન નહોતો. ત્રીજું, લેખકને તેમના ગામના ઘરના આંગણાની કઈ યાદો જોડાયેલી છે? તો લેખકને તેમના ગામના ઘરના આંગણામાં રમેલા તેની, તેમના તથા તેમના ભાઈ બહેનોના લગ્ન મંડપો બંધાયાની, જ્ઞાતિજનો સાથે થયેલા ઝઘડાઓ અને સ્નેહમિલનોની, પાડોશીઓ સાથે ઊંચા અવાજે બોલાચાલી અને શિયાળામાં તાપણાની આસપાસ થયેલી મધુર વિશ્રમ કથાઓ તેમજ આંગણામાં બંધાતા ભેંસ, પાડરડા, બળદ, રેલા જેવા પરિવારના અબોલ સભ્યોની યાદો જોડાયેલી છે. ચોથો સવાલ, ઘણા વખતનું બંધ ઘર શાથી ખુલ્યું? ઉત્તર, લેખક અને તેમના ભાઈઓ શહેરમાં રહેતા હોવાથી તેમના વતનનું ઘર વેચવાનું નક્કી કરે છે. ઘર વેચતા પહેલાં છેલ્લી વખત બાપ દાદાના તે ઘરમાં બધા ભાઈઓ સપરિવાર રહેવાનો વિચાર કર્યો. આથી ઘરમાં બધા સાથે રહેવા આવ્યા હોવાથી ઘણા વખતનું બંધ ઘર ખુલ્યું. પાંચમું, લેખક ગામના બાપ દાદાના ઘર વિશે શું વિચારે છે? ઉત્તર, લેખક વિચારે છે કે ગામનું બાપ દાદાનું ઘર એ માત્ર ચાર દિવાલોને છાપરાનું મકાન નથી. મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘર એ તો ભાવના છે, તેને માત્ર પૈસાથી ખરીદી કે બાંધી શકાય નહીં. છઠ્ઠું, લેખક બાપ દાદાના ઘરને વેચવા અંગે બીજો કયો તર્ક કરે છે? ઉત્તર, લેખક બાપ દાદાના ઘરને વેચવા અંગે બીજો તર્ક એ કરે છે કે ઘર સાથેના સંસ્મરણો એ માત્ર લાગણી વેડા છે. જો ગામમાં જવાનું ના હોય તો ત્યાં ઘર રાખવાનો કોઈ અર્થ નથી. સારા પૈસા ઉપજતા હોય તે પૈસાને ફિક્સ ડિપોઝિટમાં મૂકીએ તોય સારું. સાતમો સવાલ, લેખક તેમના ગામડાના ઘરની દિવાલો અંગે શું અનુભવે છે? ઉત્તર, લેખક અનુભવે છે કે ઘરની પ્રત્યેક દિવાલ તેમને ઠપકો આપવા લાગી. જ્યાં બેસીને પહેલો એકડો ઘૂંટ્યો, જ્યાં બેસીને રજાઓમાં ઉચ્ચ અભ્યાસના ગ્રંથો ઉથલાવ્યા, તે દિવાલે ટેકો દેતા તે લેખકને અંદરથી હચમચાવા લાગી. લેખકે દિવાલ ઉપર હાથ ફેરવ્યો ત્યારે તે કહી રહી, આટલા દહાડે આવ્યા અને હવે બસ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 5-6 વાક્યમાં લખો. પહેલો સવાલ, લેખકને ગામડાના ઘરનું આકર્ષણ શા કારણે રહ્યું નહોતું? ઉત્તર, લેખકનું ઘર જે વાસમાં હતું ત્યાંના જૂના પાડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. મોટાભાગનાએ તો પોતાના ઘર કાઢી પણ નાખ્યા હતા. એટલે પરણમરણ જેવા કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં ગામડાના એ ઘરમાં થોડા દિવસ રહેવા જતા ત્યારે ઘણું અડવું લાગતું હતું. નવા પાડોશીઓ આવી ગયા હોય અને તેમની સાથે નાતો બંધાયો જ ન હોવાથી તેમને એ ઘરનું આકર્ષણ રહ્યું નહોતું.
બીજો સવાલ, ઘર છો રહેતું એવું લેખકને શાથી થવા માંડ્યું? ઉત્તર, લેખક વિચારે છે કે જૂનું તોય બાપદાદાનું ઘર એ ઘર છે. માત્ર ચાર દિવાલોને છાપરાનું મકાન નથી. મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘરને નહીં. ઘર એ ભાવના છે. ઘર ના હોય તો ઘરની ભાવના પણ ભલી. ઘરને માત્ર પૈસાથી ખરીદી કે બાંધી શકાય નહીં. એટલે લેખકને થવા માંડ્યું કે ભલે ઘર જૂનું થાય, જીર્ણ થાય, ભલે પડી જાય, પણ ઘર છો રહેતું. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. પહેલો સવાલ, લેખકના મનમાં ક્યારે વ્યથા જાગી, કેમ? લેખકે પોતાના વતનના ઘર માટે યોગ્ય ઘરાક મળે તો વેચવા માટે ગામમાં રહેતા તેના એક વ્યવહાર કુશળ મિત્રને ભલામણ કરી હતી. તેમના દ્વારા એક દિવસ વાજબી ઓફર આવી. ઓફર કરનાર માણસ સારો અને ભરોસાપાત્ર હતો, એટલે ઘર વેચવામાં વિલંબ કે આનાકાની કરવાનો પ્રશ્ન નહોતો. તે જ ક્ષણે લેખકને તેમના ભૂતકાળના ઘર સાથેના ઘણા બધા સ્મરણો સાંભળે છે અને તેમને વ્યથા થાય છે કે શા માટે બાપદાદાનું ઘર કાઢી નાખવું. બીજો સવાલ, લેખકને ગળે ડૂમો ભરાવા જેવું શાથી થઈ ગયું? ઉત્તર, લેખક વતનનું ઘર વેચી દેવાનું હોવાથી છેલ્લી વખત સપરિવાર બધા ભાઈઓ તે ઘરમાં રહેવા જાય છે. ત્યાં તેમને ભૂતકાળના વિવિધ સ્મરણો યાદ આવે છે. આથી તે વ્યગ્ર બની અને ઘરના આંગણામાં ખાટલો ઢાળીને બેસે છે. ત્યાં તેમને ખાલી ગમાણ જોઈને ઢોર ઢાખરનું ભંભરવાનું યાદ આવે છે. તેઓ એકદમ ઊભા થાય છે ત્યારે તેમને ઘરનું ભરાયેલું આંગણું યાદ આવે છે. તેમને કેટલા બધા ચોમાસાનું સંગીત સંભળાયાનું યાદ આવે છે. તેમને આંગણામાં તોરણ નીચે બહેનો પરણવા બેઠી હતી તે અને દાદા દાદી અને બાપુની નનામીઓ બંધાઈ હતી તે યાદ આવે છે અને આથી તેમના ગળે ડૂમો ભરાઈ જેવા જેવું થઈ જાય છે. ત્રીજો સવાલ, ઘર ના કાઢશો એવું બાએ શાથી કહ્યું? ઉત્તર, બાનો સંસાર જે ઘરમાં મંડાયો હતો તે ઘર સાથે તેમની ઘણી બધી યાદો જોડાયેલી હોય છે. આથી લેખક અને તેમનો પરિવાર ઘર વેચવાનો નિર્ણય લે છે ત્યારે તેઓ લેખકને કહે છે કે આ ઘર હું જીવું છું ત્યાં સુધી ના કાઢજો, હવે હું ઝાઝા દિવસ નથી, પછી તમ તમારે. ચોથો સવાલ, ભાઈ હમણાં ખમી જાઓ એવું નાના ભાઈએ કોને કહ્યું, શાથી? ઉત્તર, ભાઈ હમણાં ખમી જાઓ એવું નાના ભાઈએ મકાન ખરીદનારને કહ્યું હતું. બાએ નાના ભાઈને પોતાને જીવતે જીવ ઘર ન વેચવા કહ્યું હતું, કારણ કે બાની ભાવનાઓ અને ભૂતકાળની સંવેદનો ઘર સાથે જોડાયેલા હતા. બાએ જ ઘરને મોભે ઈંટો ચડાવી હતી. બાપાએ કેટલા હોંશથી ઘર બાંધ્યું હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, લીટી દોરેલા શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ પાઠમાંથી શોધીને મૂકો. ભાગ્યશ્રીએ એના પિતાના ગામડાનું છેક જૂનું એટલે કે જીર્ણ ઘર નવું બનાવવાનું નક્કી કર્યું. વ્યવહારની બાબતમાં કુશળ એટલે કે વ્યવહાર કુશળ માણસોને એણે સલાહ લીધી. માટીની ભીંતનું નાનું ઘર એટલે કે ખોરડું પિતાના સ્વપ્નનું ઘર હતું. છાણ માટીના ગારા એટલે કે ગારથી લીપીને એને બનાવ્યું હતું. ઘરની આગળ શેરુના ખુલ્લા ભાગ એટલે કે ઓસરીમાં સૌ રમતા. ઘરની પાછલી ભીંત એટલે કે પછી તો પડું પડું થઈ રહી છે. ઘરની બાજુની દિવાલ એટલે કે કરો પણ ખાસ એવી ધોવાઈ ગઈ છે. છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું એટલે કે મોભ પણ સડી ગયો છે. ઘરની આવી પરિસ્થિતિ જોઈ અને લાગણીના ઉભરાથી છાતીમાં ડચુરો એટલે કે ડૂમો ભરાઈ ગયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, રેખાંકિત શબ્દો માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ મૂકી ફકરો ફરીથી લખો. જો તો શૂળ ભોંકાતું હોય તેવું દર્દ ઉપડ્યું એટલે કે શૂળ ઉપડ્યું. કશુંક કશું જ બોલી ન શકી એટલે કે અબોલ. દશા સમજાઈ ગઈ એટલે કે દશા ફરી ગઈ. ત્યાર પછી છે દિવસો પસાર કરવા એટલે કે દિવસો કાઢવા. ત્યાર પછી છે સારું નહોતું લાગતું એટલે કે આકરું લાગતું હતું અને રાહ જોઈ એટલે કે ધીરજ ધરી અને દુઃખ હળવું થયું એટલે કે રાહત થઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, ફકરો વાંચી અને કૌંસમાંથી બંધ બેસતો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. જોઈએ પહેલું, પણ બા તું તો કાગડા અહીંયા આવશે સાથે આવી કઈ વાત કરતી નથી. બીજું, સાચું પણ એ તો મનમાં એમ થઈ જાય કે કાગડો બોલે ત્યારે મહેમાન આવે ને ડુંગર મામાને મળીએ ઝાઝા દિવસ થયા એટલે થયું કે કદાચ એ આવશે, હું તો એમની કાગ ડોળે વાટ જોઉં છું. ત્યાર પછી છે ત્રીજું, કાગને ડોળે. ચોથું, હા મટકુંય માર્યા વગર તાકી તાકીને કોઈની રાહ જોતા હોઈએ ત્યારે કાગની ડોળે રાહ જોઉં છું એમ કહેવાય. એટલામાં નાની રતન રોતી રોતી આવી. એ એ બા જોને પેલો છગન મને ખીજવે છે, કાગડાને કોટે રતન એ એ. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 11, આપેલા પદોનો ઉપયોગ કરી અને એક એક વાક્ય બનાવો. રમેશ અને ઘર, તો વાક્ય બનશે રમેશનું ઘર મોટું છે. દફતર અને ચોપડી, તો મારા દફતરમાં ચોપડી છે જો. અનુપ અને સાયકલ, અનુપ સાયકલ ચલાવે છે. છોકરો અને દાખલો, તો છોકરો અઘરો દાખલો ગણે છે. અમદાવાદ શહેર, તો અમદાવાદ શહેર જોવા લાયક છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, આપેલા વાક્યનો પ્રયોગ, આપેલા વાક્યનો પ્રકાર લખો. પહેલું, હું વ્યગ્ર બની ગયો એટલે કે સાદું વાક્ય. બીજું, શકરી પટલાણીએ શિખંડની વાત કરી એટલે પટેલ બોલ્યા, તો સંયુક્ત વાક્ય. ત્રીજું, અમારા બટુકો માટે આશ્ચર્ય લોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એ વહોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો, તો સંકુલ વાક્ય. ચોથું, સાયકલ ચલાવવી એ જ નગણ્ય ઘટના લાગે પરંતુ ત્યારે તો બધું અસામાન્ય હતું, તો સંકુલ વાક્ય. પાંચમું, તમે આવશો તો હું તમારી સાથે જોડાઈ જઈશ, તો સંકુલ વાક્ય. અમારા ઘરની બંને બાજુએ બીજા ઘર છે, તો સાદું વાક્ય. હું ઘરના બંધ ઓરડામાં ગયો, તો સાદું વાક્ય. રોજ રોજ સીમાડેથી કાંક ને કાંક માઠી વાતો આવતી રહે છે, તો સાદું વાક્ય. નવમું, ધીમે ધીમે જીવનનો શ્રમ એટલો વધ્યો કે ગોવિંદને ક્ષય લાગુ પડ્યો, તો સંકુલ વાક્ય. બાપુ ઈ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો, તો સંયુક્ત વાક્ય. ત્યાર પછી 13મો સવાલ, ઘર પાઠ વાંચો અને તેમાંથી 3 સાદા તેમજ 3 સંયુક્ત વાક્ય શોધી અને અહીંથી લખો. તો સાદા વાક્યો, પહેલું, મોટા ભાગના એ તો પોતાના ઘર કાઢી નાખ્યા હતા. બીજું, છેવટે ઘર કાઢી નાખવાનો વિચાર રહ્યો. ત્રીજું, હું એકદમ ઊભો થઈ ગયો. સંયુક્ત વાક્ય, બાપાના મૃત્યુ પછી મારી બા લગભગ ઉદાસીન રહેતી. બીજું, બાપુજીના અવસાન વખતે નહોતી રડી એટલું બા રડી રહી હતી. ત્રીજું, ખીલા હતા પણ ઢોર ઢાંખર નહોતા. પ્રશ્ન નંબર 14, નીચે આપેલા સાદા વાક્યોના આધારે મિશ્ર વાક્ય બનાવો. પેલું, તું અહીં અતિથિ છે, તું અહીંનો માલિક કે નોકર નથી, તો ઈશનો આવાસ છે. તું અહીં અતિથિ છે, માલિક કે નોકર નથી, આ તો ઈશનો આવાસ છે. બીજું, સાયકલ ચલાવવી હોય એટલી ચાલે, એની ચેઇન સરખી કરાવવાનું કામ મુખ્ય રહેશે, એનાથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, અમને એની પરવા ન હતી. તો સાયકલ ચાલવી હોય એટલી ચાલે, પણ ચેઇન સરખી કરવાનું કામ મુખ્ય રહેતું, એથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય પણ એની અમને પરવા ન હતી.
ત્યાર પછી ત્રીજું, ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે અને હવા નીકળતી હોય ત્યાં બડબડિયા બોલે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15, નીચેના શબ્દની જોડણી સુધારીને લખો. તો જૂનું, સામાજિક, આગંતુક, આકર્ષણ, પરિણામ, વ્યાજબી, ભરોસાપાત્ર, નોકરિયાત, દાંપત્ય, ગૃહભંગ, સામાયિક, ડિપોઝિટ, સહપરિવાર, મૃત્યુ અને અવસાન. આ દરેકે દરેક શબ્દોની સાચી જોડણી આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. વાસ એટલે કે પોળ અને મહોલ્લો, નાતો એટલે સંબંધ અને મેળ, થર એટલે પડ અને પોપડો, ભલામણ એટલે સોંપણી અને ભાળવણી, વિલંબ એટલે ઢીલ અને વાર, વ્યગ્ર એટલે વ્યાકુળ અને અસ્થિર, સાક્ષી એટલે સાખ અને શાહિદી, મધુર એટલે મીઠું અને ગળ્યું, ખરેખર એટલે સાચે અને ખસિત, હક એટલે દાવો અને અધિકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. સ્થિરનું વિરુદ્ધાર્થી અસ્થિર, બંધનું વિરુદ્ધાર્થી ખુલ્લું, જૂનુંનું વિરુદ્ધાર્થી નવું, રક્ષિતનું અરક્ષિત, યોગ્યનું અયોગ્ય, પ્રશ્નનું ઉત્તર, આરંભનું અંત, સારાનું માઠા, ઉદાસનું પ્રસન્ન અને નાનાનું મોટું. ત્યાર પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. આવી ચડેલું હંમેશનું નહીં એવું તો આગંતુક, તિથિ વિના વગર નોતરે આવેલ તો અતિથિ, છેક જૂનું ઘસાય કે ખવાઈ ગયેલું તો જીર્ણ, ઘરની બાજુની દિવાલ તો કરો, ઘરની શરૂઆતનો આગલો ભાગ તો ઓસરી, માટીની ભીતનું નાનું ઘર તો ખોરડું, લીપવા માટે બનાવેલ છાણ માટીનો ગારો તો ગાર, છાપરાનો ટેકારૂપ મુખ્ય આડો લાકડાનો ભાગ તો મોભારો, તાપવા માટે ક્રૂસ વગેરે લગાડેલો અગ્નિ તો તાપણું, મારનારને સુવાડવા લીપીને તૈયાર કરેલી જગ્યા તો ચોકો. ત્યાર પછી છે 11મું, ઢોરના નિરણ માટે આડું લાકડું રાખીને કરેલી જગ્યા તો ગમાણ, શબને લઈ જવાની વાંસની એક બનાવટ તો નનામી અથવા ઠાઠડી, અનાજ ભરવાનું પોલું કાચું કે પકવેલું સાધન તો કોઠી, દહીં વલોવાનું ગોળ વાસણ તો ગોળી, બાનમાં આપેલા પૈસાનું ખત તો બાનાખત, લાગણીના ઉભરાથી છાતીમાં ભરાતો ડચુરો તો ડૂમો, કોઈ દોષ ગુનો કર્યો હોય તેવું મનોમન અનુભવવું તો અપરાધ ભાવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. ઘર કાઢી નાખવું એટલે કે ઘર વેચી દેવું. વાક્ય, વર્ષોથી શહેરમાં સ્થિર થયેલા ધનસુખલાલે પોતાના વતનનું ઘર કાઢી નાખ્યું. રોટલો રળવો એટલે કે જાત મહેનત કરી ગુજરાન ચલાવવું. વાક્ય, ગામમાં ગરીબીથી કંટાળીને પતિ પત્ની રોટલો રળવા શહેરમાં ગયા. એકડો ઘૂંટવો એટલે શરૂઆત કરવી. વાક્ય, રઘુવીરે શાળાને 5 લાખનું દાન આપ્યું જેમાં તેણે ભણતરનો એકડો ઘૂંટ્યો હતો. ડૂમો ભરાવો એટલે લાગણીના ઉભરાથી હૃદય ભરાઈ આવવું. વાક્ય, એકની એક દીકરીને સાસરે વળાવતી વખતે પિતાને ડૂમો ભરાઈ આવ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 20, નીચેના શબ્દોના અર્થભેદ લખો. ચોમાસું એટલે કે ચોમાસામાં થતું. ચોમાસું એટલે વરસાદના 4 મહિના અથવા વર્ષા ઋતુ. પરિણામ એટલે અંત, ફળ અથવા નતીજો અને પરિમાણ એટલે માપ. ગાર એટલે લીપણ માટીનો, છાણ માટીનો ગારો. ગાળ એટલે અપશબ્દ અથવા ભૂંડો કે ખરાબ બોલ. ખંડ એટલે ઓરડો અને ખડ એટલે ઘાસ. સાંભળવું એટલે યાદ આવવું અને સાંભળવું એટલે શ્રવણ કરવું. ભાડું એટલે કોઈ પણ વસ્તુ વાપર્યા બદલ આપવાનું નાણું. ભાંડું એટલે કે વાસણ અને ભાંડું એટલે ભાઈ બહેન વગેરે સ્વજન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 21, નીચેના શબ્દોની ધ્વનિઓ છૂટી પાડો. તો સામાજિક, આગંતુક, નોકરિયાત અને ભાવુકતા શબ્દોની ધ્વનિઓ અહીંયા આપણે છૂટી પાડેલી છે.
ત્યાર પછી છે 22મું, નીચેની ધ્વનિઓની જોડીને શબ્દ બનાવો. તો પહેલો શબ્દ જે છે તે પાડોશી, બીજો દાંપત્ય, ત્રીજું મજૂરી અને ચોથો જે છે તે આરંભ શબ્દ બનશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 23, નીચેના શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીંયા સ્થિર, પ્રસંગ, ચોમાસું, આંગણું, વાજબી, ભાવુક અને વિશ્રંભ તેમજ અવાજ જેવા શબ્દો આપેલા છે. તો અહીંયા દરેકે દરેક શબ્દને આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો આ પ્રમાણે આવશે: અવાજ, આંગણું, ચોમાસું, પ્રસંગ, ભાવુક, વાજબી, વિશ્રંભ અને સ્થિર. ત્યાર પછી આપણને પ્રવૃત્તિઓ કેટલીક આપવામાં આવેલી છે. એમાં ત્રીજું, આપેલી બાબત માટે લેખકને પોતાના ઘરને લગતા કયા સંસ્મરણો સાંભળે છે તે તમારી નોટબુકમાં લખો. તો કે ઘર બનાવવું, બીજું ઘરનો ઓરડો, ત્રીજું આંગણું, ચોથું ઓસરી. ત્યાર પછી ચોથો સવાલ, લેખકને ઘર વેચવા બાબતે મનોમન કેટલાક પ્રશ્નો થયા કરે છે. આવા પ્રશ્નો તારવો, કહો અને લખો. તો પહેલું, શા માટે બાપદાદાનું ઘર કાઢી નાખવું? બીજું, બધું બદલાઈ ગયું છે છતાં શા માટે અમારે અમારું એ ઘર વેચી નાખવું? ત્રીજું, મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘર? અને ચોથું, આ ઘરમાં હું જન્મેલો, મારા સંતાનો પણ હવે. ત્યાર પછી પાંચમું, મારા મિત્રના ઘર વિશે માહિતી મેળવી નીચે આપેલા પ્રશ્નસૂચક શબ્દનો ઉપયોગ કરી અને પ્રશ્નો બનાવો. તો કે કોણ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? ક્યાં, તો તમારું ઘર ક્યાં આવેલું છે? ક્યારે, તો તમારું ઘર ક્યારે બનાવવામાં આવ્યું? કેવી રીતે, તો તમે ઘરને કેવી રીતે સુંદર સજાવેલું છે? કેમ, તો તમે આ ઘર કેમ પસંદ કર્યું? અને કેટલું, તો ઘર કેટલું મોટું અથવા તો નાનું છે? છઠ્ઠું, તમે વાંચ્યા હોય એ પુસ્તકો પૈકી કોઈ પણ એક પુસ્તકનો સાર 8-10 લીટીમાં તમારી નોટબુકમાં લખો. તો સત્યના પ્રયોગો પુસ્તક જે છે, ગાંધીજીની આત્મકથા, તે પુસ્તકની અંદર જે વિગતો આપણને આપેલી છે, એટલે કે પુસ્તકનો જે સાર છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. અને ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વાક્યોને વારંવાર વાંચો, જેમ કે ડમ ડમાડમ ડમરું ડમકે, ડમ ડમાડમ ડમરું ડમકે. એવી જ રીતે અણ અણ ફેણનો અણ. ચાલો તો મિત્રો, અહીંયા આપણે આ જે ધોરણ 8ની ગુજરાતી વિષયની ગાલા સ્વાધ્યાયપોથીનો પાઠ નંબર 8 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 8 વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાયપોથી પાઠ નંબર 9ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.